નામમાં શું રાખ્યું છે? આ જીવન વૃત્તાંત છે અંગ્રેજી સાહિત્યના પ્રખ્યાત નાટકકાર, અભિનેતા અને કવિ વિલિયમ શેક્સપિયરનો, જેમને અંગ્રેજી સાહિત્યના કાલિદાસ કહેવામાં આવે છે. પણ vadodara માં ભાજપના નેતાઓ માટે જો કોઈ જગ્યાએ નામની કમી થાય તો વિવાદ સર્જાઈ જાય. તેઓનું નામ બોલે કે ના બોલે પણ નામ તો ચોક્કસ બોલવું જોઈએ તેવું તેઓને લાગે છે. જેનું ઉદાહરણ હાલમાં જ જોવા મળ્યું. કારેલીબાગ ખાસવાડી સ્મશાન પાછળના ભાગે બનાવવામાં આવેલા નવા ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટનને લઈને લાંબા સમયથી શહેર ભાજપ સંગઠન તલપાપડ થતું હતું. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ નવેમ્બર બે હજાર વીસમાં પ્રમુખ બન્યા પછી હવે તેમને ચાર વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે અને નવા શહેર પ્રમુખ મૂકવામાં આવનાર છે, ત્યારે પોતાના કાર્યકાળમાં આ નવું કાર્યાલય બન્યું હોવાનું ચિત્ર ઊભું કરવા અનાવરણનો કાર્યક્રમ કમોરતામાં કરવામાં આવ્યો હતો અને તત અનાવરણ વિવાદમાં રહ્યું હતું. ભાજપના નવા કાર્યાલયની તકતીમાં મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ, ગૃહ રાજ્યમંત્રી સિવાય vadodara કક્ષાએ એકમાત્ર શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહનું જ નામ હતું. હવે અન્યના નામ જોવા ન મળતા ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં નારાજગી ફેલાઈ હતી અને વિવાદ ઊભો થયો હતો. ગાંધીનગર સુધી તેના પડઘા પડ્યા હતા. આખરે તે તકતીને ઉતારી લેવાની ફરજ પડી હતી અને બીજા દિવસે સાંસદ, ધારાસભ્યો સહિત ભાજપ સંગઠનના મહામંત્રીઓ અને મેયર સહિતના કોર્પોરેશનના પદાધિકારીઓના નામ સાથેની તકતી લગાવવાનો વારો આવ્યો હતો. ભાજપના નવા કાર્યાલયની નવી તકતીમાં અંતે ઢગલાબંધ નામો લખવામાં આવ્યા છે. ભાજપના અગ્રણીઓ, ચૂંટાયેલ પ્રતિનિધિઓ પ્રજાહિતમાં, પ્રજાની સુખાકારીમાં એવા કાર્યો કરે કે આ તકતીના સ્થાને લોકોના હૃદયમાં તેઓના નામ અંકિત થઈ શકે તેવું vadodara ઈચ્છી રહ્યા છે.